કેમ છો દોસ્તો? મિત્રો, film બને, રિલીઝ થાય અને ચાલે કે ન ચાલે તો આ film સફળ ગણવી કે નિષ્ફળ, એનું આકલન કેવી રીતે કરવામાં આવે છે? સિનેમા લવર્સ મિત્રો, આજે 12મી જુલાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર આજે એક પણ ગુજરાતી film રિલીઝ થઈ રહી નથી. ગત સપ્તાહે રિલીઝ થયેલી film બિલ્ડર બોયઝની વાત કરીએ તો પહેલા 3 દિવસના આશાસ્પદ Box Office collection પછી આ film નબળી પડી છે અને પહેલા સપ્તાહના અંતે અંદાજિત 56 લાખ રૂપિયા Box Office collection મેળવ્યું છે. તો 3 સપ્તાહ પહેલા રિલીઝ થયેલી film Trisha on the rocks પણ નબળી પડી છે અને તેનું પહેલા 3 સપ્તાહનું Box Office collection 4 કરોડના આંકડાને પહોંચી ગયું છે. મજાની વાત એ છે કે 6 વીક પહેલા રજૂ થયેલી film ઝમકુડી આજે પણ ચાલી રહી છે અને લગભગ 18 કરોડ રૂપિયાનું Box Office collection મેળવ્યું છે. મિત્રો, આજથી આપણે એક નવો સેગમેન્ટ શરૂ કરી રહ્યા છે, જે અંતર્ગત આપણે ગુજરાતી સિનેમાના વિવિધ પાસાઓની ચર્ચા કરીશું. આજનો વિષય છે, કોઈ પણ ફિલ્મને સફળ કે નિષ્ફળ કેવી રીતે ગણવી? મિત્રો, સફળતાનો પહેલું ચરણ આપણે ત્યાં જેને માનવામાં આવે છે તે Box Office collection છે. પણ ક્યારેક એવું પણ બને કે 5 કરોડ રૂપિયાનું Box Office collection મેળવ્યા પછી પણ એ ફિલ્મને નિષ્ફળ ગણાય અને 1.5-2 કરોડનું Box Office collection મેળવેલી ફિલ્મને પણ સફળ ગણાય, કારણ કે એ film બનાવવા પાછળ કેટલું બજેટ વાપરવામાં આવ્યું છે તેના આધારે તેના બોક્સ ઓફિસ કલેક્શનના આંકડાને ચકાસવામાં આવે છે. ક્યારેક એવું પણ બને કે ફિલ્મે Box Office collection ઓછું મેળવ્યું હોય, પરંતુ ક્રિટિક્સ અને દર્શકોએ આ ફિલ્મને ભારોભાર વખાણી હોય તો ત્યારે પણ મારી દ્રષ્ટિએ આ ફિલ્મને સફળ ગણી શકાય. અને ક્યારેક એવું પણ બને કે ફિલ્મે ભલે બોક્સ ઓફિસ ઉપર બહુ સારું કલેક્શન મેળવ્યું હોય, છતાંય મારી દ્રષ્ટિએ એ film જો સારી ન હોય તો હું એને નિષ્ફળ અથવા તો અસફળની શ્રેણીમાં મૂકું છું. જો કે દેશ, વિદેશ કે પ્રદેશના ફલક ઉપર આ વાત કરવામાં આવે તો મોટે ભાગે આ ફિલ્મે કેટલું Box Office collection કર્યું, આ film નફો રળી શકે કે નહીં, કે આ ફિલ્મે કેટલા ગણો વકરો કર્યો તેની જ ચર્ચા કરવામાં આવે છે.
જો કે એક મુદ્દો એવો પણ છે કે નિર્માતા એ માત્ર વેપારી બનીને વાત કરે તો જ આ પ્રકારની ચર્ચા થતી હોય. બાકી ઘણી એવી ફિલ્મો બની છે કે કોઈક કારણોસર આ ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર જોઈએ તેવું કલેક્શન મેળવ્યું નથી, છતાં મારી દ્રષ્ટિએ આ film સફળ ગણી શકાય. હિન્દી ફિલ્મની વાત કરીએ તો અમિતાભ બચ્ચનની film કે જેણે ટ્રેન્ડ સેટર સાઉન્ડ સાથે એ film આવી, અગ્નિપથ, એને આમ તો ફ્લોપની શ્રેણીમાં જ ગણવામાં આવે છે, પણ મારી દ્રષ્ટિએ આ film અમિતાભ બચ્ચનની કારકિર્દીની સારી ફિલ્મો પૈકીની એક છે. તો એક સમયે મેરા નામ જોકર પ્રારંભિક ધોરણે ખૂબ નુકસાનમાં ગઈ હતી અને લગભગ રાજ કપૂરનું ફેમિલી ઘણી બધી પ્રોપર્ટી વેચીને આ ફિલ્મનું જે નુકસાન હતું એ સરભર કર્યું હતું. જોકે આજે મેરા નામ જોકર એ રાજ કપૂરની જે ફિલ્મોની શ્રેણી હતી એમાં સૌથી વધુ નફો રળનાર film બની છે. આવી જ રીતે હાલમાં આવેલી ગુજરાતી film ચૂપ દર્શકોએ ખૂબ વખાણી છે અને ક્રિટિક્સે પણ આ ફિલ્મના ભારોભાર વખાણ કર્યા છે. છતાં પણ સત્ય એ છે કે ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર સારું કલેક્શન મેળવ્યું નથી, એટલે અનેક લોકો આ ફિલ્મને ફ્લોપ અથવા તો નિષ્ફળની શ્રેણીમાં મૂકે છે. મારી દ્રષ્ટિએ આ રીતે માનવું ખોટું છે. મિત્રો, આજે આપણે બીજી પણ એક વાત કરવાના છે આવનારી ફિલ્મો વિશે. આગામી સપ્તાહમાં રામ ભરોસે film આવી રહી છે. વિશાલ વડાવાલાની આ ચોથી film છે. રઘુ સીએનજી, સૈયર મોરીરે અને સમંદર પછી વિશાલ વડાવાલાની આ film આવી રહી છે. આ ઉપરાંત ઓજસ રાવલની ઈશ્વર ક્યાં છે અને અર્ચન ત્રિવેદીની કારખાનું આગામી સપ્તાહમાં આવનારી છે. મિત્રો, સોશિયલ મીડિયાના દ્વારેથી વાત કરીએ તો આ સપ્તાહે કરણ જોહરની એક પોસ્ટ ખૂબ જ વાયરલ થઈ છે, જેમાં કહેવાયું છે કે જે હીરો એક film કરવાના 35 કરોડ રૂપિયા માંગે છે તે ફિલ્મનું પહેલા દિવસનું Box Office collection 3.5 કરોડ રૂપિયા પણ થતું નથી. મિત્રો, આપણે ગત સપ્તાહે જે વાત કરી હતી કે એક્ટરો જરૂરત કરતાં વધારે પૈસા અને જરૂરિયાત કરતાં વધારે સુવિધા લે છે અને તેને કારણે ક્યારેક નિર્માતા કંગાળ પણ બની જાય છે, તે વાતને સાબિત કરતી આ પોસ્ટ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ છે. મિત્રો, ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા એક વાત ફરીથી કહીશ. મેરે પાસ માં હૈ સિનેમા.